નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના mathavada ગામના શખ્સની પોલીસે દેશી બનાવટની banduk સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસ ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન talaja તાલુકાના mathavada ગામમાં રહેતા મિલન જમનાદાસ દેવમુરારીને દેશી બનાવટની banduk સાથે ઝડપી લીધો હતો. lcb પોલીસે શખ્સ વિરુદ્ધ અલંગ મરીન પોલીસ મથકમાં આર્મ એક્ટ મુજબ ગુનો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.